પ્રયાગરાજની અંદર અમે મહાકુંભમાં પવિત્ર સ્નાન કરી લીધું અને મા ગંગા મૈયામાં ડૂબકી લગાવી લીધી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે પાછળ હજારો લાખો ભક્તો પવિત્ર સ્નાન કરી રહ્યા છે અને શ્રદ્ધાની ડૂબકી લગાવી રહ્યા છે. તો અત્યારે સ્નાન પણ થઈ ગયું છે અને ખૂબ જ ભક્તો આ પવિત્ર જળની અંદર પોતાના પુણ્યના પ્રભાવે અહીં આવવાનું અને મા ગંગામાં ડૂબકી મારવાનું સૌભાગ્ય મળ્યું એનો આનંદ અનુભવી રહ્યા છે. હવે આપણે કુંભ મેળાને ખૂબ સુંદર રીતે નિહાળીશું. હવે અમે એક ખુલ્લા ટેમ્પાની અંદર બેઠા છીએ. આ ખુલ્લા ટેમ્પાની અંદર બેસીને હું તમને કુંભ મેળો ઉપરથી કેવો દેખાય છે એ બતાવીશ અને સંતોના તમને દર્શન કરાવીશ. તો ભક્તો, આ રીતે જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ ગંગાજી અને જમનાજી બે જે નદીઓ છે એનું સામે જે સંગમ છે એ દેખાય છે અને આ બંને નદીઓની ઉપર પીપા પુલ, એટલે આ જે પુલ બનાવેલા છે એવા 42 પુલ બનાવેલા છે અને એ પુલને એક કાંઠે આપણે સ્નાન કરવાનું હોય અને બીજા કાંઠે જવા માટે આ પીપા પુલનો ઉપયોગ કરી અને આપણે સંતોના અખાડામાં જવાનું હોય અને ત્યાં સંતોના દર્શન કરવાના હોય અને ત્યાં જે નાગા સાધુ અને સંન્યાસીઓ છે એ પ્રભુ ભક્તિ કરે છે એના અખાડાના દર્શન કરી અને આપણે આગળ જવાનું છે. તો આ હું તમને બે બાજુ બતાવી રહી છું. એ છે ગંગા જમના સરસ્વતી કે જ્યાં આપણે સ્નાન કરવાનું હોય અને આ છે પીપા પુલ. અહીં માઘ માસની અંદર દર વર્ષે આ રીતે એક મહિનો કલ્પવાસ કરવા સંતો આવે છે અને સાથે સંસારીઓ પણ અહીં કલ્પવાસ કરતા હોય. એટલે આ વખતે કલ્પવાસ અને કુંભ મેળો સાથે છે એટલે વધારે ભક્તજનોની ભીડ અહીંયા ઉભરાણી છે. પ્રયાગરાજની અંદર દર વર્ષે કલ્પવાસ હોય છે અને ત્યારે આવા જ દ્રશ્ય અહીં હોય છે. અત્યારે હવે આપણે અખાડાઓની અંદર પહોંચી ગયા છીએ. સેક્ટર 19-20ની અંદર આ જે અખાડા છે એના હું તમને અત્યારે દર્શન કરાવી રહી છું. અહીં સંતો છે એ ભક્તોને આશીર્વાદ આપે છે અને ભક્તો છે એ પોતાની સામર્થ્ય પ્રમાણે સંતોને ધન કે દાન જે કાંઈ પોતાની સામર્થ્ય હોય એ પ્રમાણે અર્પણ કરે છે. અને સંતો છે એ આવી રીતે ઝૂંપડી બનાવી અને એની અંદર રહેતા હોય અને તપ કરતા હોય છે. એટલે આ જે કલ્પવાસ હોય કે કુંભ મેળો હોય ત્યારે જ આપને આવા પવિત્ર સંતોના દર્શન થતા હોય છે. એટલે જે આ અખાડા હોય એની અંદર અલગ અલગ કુટિયા બનાવેલી હોય અને આ કુટિયાની અંદર આ સાધુઓ છે એ સાધના કરતા હોય છે. આ જે સાધુ છે આમાં નાગા સાધુ પણ હોય છે અને અલગ અલગ અખાડાના અલગ અલગ સાધુ આમાં હોય છે. એટલે કુંભ મેળાની અંદર આપને ખૂબ પવિત્ર સંતોના દર્શન થાય છે. કુટિયા મેં તમને બતાવી દીધી. હવે જે આગળ તમે જોઈ રહ્યા છો એ જે સંતો છે એના એ જે આશીર્વાદ આપે છે એ સ્ટેજ છે અને યજ્ઞકુંડ છે. આ સુંદર સુંદર જે કુટીરો છે એ તમને હું અત્યારે બતાવી રહી છું. ભક્તજનો, આપણે પ્રયાગરાજ ન જઈ શકીએ તો હું તમને ઘરે બેઠા આ સુંદર મજાના દર્શન તમને કરાવી રહી છું. આ જે પંડાલ હોય એની વચ્ચે જે સંતના ઈષ્ટદેવ હોય એની સ્થાપના કરેલી હોય અને ત્યાં ધૂન ભજન સતત ચાલતા હોય. તો અત્યારે રામાયણના પાઠ ચાલી રહ્યા છે, તો આપણે થોડી વાર રામાયણના પાઠ સાંભળશું. અને આ જે અખાડો છે એ ઇન્દોર ડાકોર અખાડો છે અને એના આ 1008 મહંત છે, એને આપણે નમન કરીએ છીએ. ખૂબ ધન્ય ભાગ કે આવા સંતોના અમને દર્શન થયા અને તમને પણ હું આવા સંતોના દર્શન કરાવી રહી છું. તો ભક્તો, ખાસ વિનંતી છે કે વિડીયાને લાઈક કરજો અને આવા ખૂબ સુંદર જે આયોજન છે એમાં એનો ભાગ બનવા તમે પણ જોડાજો.
સતસંગ महिमा
પ્રયાગરાજના સેક્ટર 20ની અંદર ડાકોર ઇન્દોર ખાલસા અખાડા છે, એના મહંત છે શ્રી માધવાચાર્યજી. અત્યારે અખાડાની અંદર ભંડારો થઈ રહ્યો છે અને જે સંત ભંડારો કરે છે એ 1008 ગાદીપતિ છે, માધવાચાર્ય છે, એનું સન્માન કરે છે. આ અખાડાની પરંપરા છે.
अपना अपना उचित स्थान प्राप्त कीजिए।
ગુરુજનો અને સંતોનું સ્વાગત થઈ ગયા પછી બધા જ સંતો બધાને ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે વિનંતી કરી અને કહેવા લાગ્યા અને ખૂબ સુંદર રીતે આયોજન કરવા લાગ્યા. બધા જ ભક્તો અને સંતો એક જ પંગતમાં બિરાજમાન થયા. પ્રથમ પંગતમાં સંતો બિરાજમાન થયા અને ત્યાર પછી બધા ભક્તો સંસારી પણ આ પંગતની અંદર પ્રસાદી લેવા માટે બિરાજમાન થયા. ત્રણ પ્રકારની મીઠાઈ, પૂરી, શાક, દાળ, ભાત, પાપડ અને અથાણા સહિત સર્વે પ્રસાદી સંતો અને ભક્તોને સંતો એ જ પીરસી. એમ કે 80 વર્ષની ઉપરની ઉંમરના સંતોને પણ તમે અહીં ભક્તોને પ્રસાદી પીરસતા જોશો. ભક્તો, ખરેખર અમારા ધન્ય ભાગ કે આવા પંડાલની અંદર અમે તો દર્શન કરવા માટે આવ્યા હતા અને અમને ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે સંતોએ આગ્રહ કરી અને જમાડ્યા. તો ઘણા જન્મના પુણ્ય હશે ત્યારે આવા પંડાલની અંદર સંતોના હાથે બનેલી રસોઈ અમે આજે ગ્રહણ કરી.
જય હો ભૂમિ की जय हो, स्थान की जय हो, श्री सीता रसोई की जय हो, श्री कनक भवन की जय हो, श्री कनक सिंहासन की जय हो, रात्र सिंहासन की जय हो, श्री वशिष्ठ मुनि की जय हो, श्री वशिष्ठ कुंड की जय हो, वशिष्ठ द्वार की जय हो, कपिल मुनि की जय हो, श्री भगवान की जय हो, हनुमान जी महाराज की जय हो, हनुमान गढ़ी की जय हो, श्री हनुमान गढ़ी की जय हो, सीता राम की जय हो, दशरथ नंदन की जय हो, कौशल्या नंदन की जय हो, केकई नंदन की जय हो, चित्रा नंदन की जय हो, सखे राम रघुनाथ की जय हो, दशरथ नंदन राम રઘુનાથ કી જય હો, કૌશલ્યા નંદન રામ રઘુનાથ કી જય હો, કેકઈ નંદન રામ રઘુનાથ કી જય હો, ચારો ભાઈઓ કી જય હો, ચારો મહારાણી કી જય હો, ચારો મહારાણી કી જય હો, જનક કે જમાઈ કી જય હો.
થોડી વારની અંદર આ પંડાલની અંદર જે ભંડારો હતો એમાં હજારો ભક્તો અને સંતોએ પ્રસાદી ગ્રહણ કરી અને ત્યાર પછી પરંપરા પ્રમાણે જે કોઈ સંતો આ ભંડારાની અંદર ભોજન ગ્રહણ કરવા માટે આવ્યા હતા એ બધા જ સંતોને જે યજમાન સંત હતા એણે ભેટ દક્ષિણા આપી અને સન્માનિત કર્યા. ચાલો ફરી મળશું એક નવા વિડિયા સાથે.